જય શ્રી કૃષ્ણ. ShreeKrushnashray ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે Ardra નક્ષત્રના જાતકો વિશે માહિતી મેળવીશું. આ નક્ષત્રમાં જન્મ લેનાર વ્યક્તિ જીવનભર બુધ અને રાહુથી પ્રભાવિત રહે છે. રાહુના પ્રભાવને કારણે તેઓ રાજનીતિમાં રસ ધરાવે છે. તેઓ બીજાને પ્રભાવિત કરવાની ક્ષમતા ધરાવે છે. આવા લોકોને બેવકૂફ બનાવવા ખૂબ જ મુશ્કેલ હોય છે. બીજાઓ પાસેથી કામ નીકાળવામાં માહિર તથા પોતાના સ્વાર્થ માટે નૈતિકતાને પણ ત્યાગી દેનારા હોય છે. જો આપનો જન્મ Ardra નક્ષત્રમાં થયેલો હોય તો આપને આપના વ્યક્તિત્વ વિશે જાણીને શું લાગ્યું તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
જો આપને આ માહિતી ઉપયોગી જણાય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.